રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યની કોઈપણ શાળામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માટે કોઈપણ પ્રકારનો ચાર્જ લઈ શકાશે નહીં. આ નિર્ણયનો હેતુ વિદ્યાર્થીઓ અને વાલીઓને આર્થિક બોજમાંથી મુક્તિ આપવાનો છે. જો કોઈ શાળા દ્વારા લિવિંગ સર્ટિફિકેટ આપવા માટે નાણાંની માંગણી કરવામાં આવે તો તે ગેરકાયદેસર છે. તેમણે વાલીઓ અને વિદ્યાર્થીઓને આવા કિસ્સાઓમાં તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે જો કોઈ શાળા આ નિયમનો ભંગ કરતી જણાય તો વાલીઓએ તરત જ તાલુકા અથવા જિલ્લા કક્ષાએ શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરવી જોઈએ. આ ફરિયાદના આધારે સંબંધિત શાળા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ નિર્ણયથી શિક્ષણ ક્ષેત્રમાં પારદર્શિતા વધશે અને ગેરરીતિ અટકાવવામાં મદદ મળશે.
આમ તો કોઈપણ શાળાની અંદર, દાહોદ નહીં, ગુજરાતની કોઈપણ શાળામાં લિવિંગ સર્ટિફિકેટ લેવા જાય ત્યારે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અગર લેતા હોય તો એ ઇલીગલી છે. આવું ક્યાંય પણ ક્ષેત્રે બને તો અમારા દરેક જિલ્લા શિક્ષણ અધિકારી સાથેનો સંપર્ક કરીને એને કમ્પ્લેન કરી શકે. ઘણી શાળાઓની અંદર આવી એ કમ્પ્લેન આવી રહી છે ને આવે છે. તો આજે મને મીડિયા દ્વારા પણ આ જાણવા મળ્યું કે લિવિંગ સર્ટિફિકેટ કાઢવાના તો અગાઉની ફીસ બાકી હોય વગેરે હોય એ વાત જુદી છે, પણ લિવિંગ સર્ટિફિકેટના એક રૂપિયો કોઈ શાળા માંગી શકે નહીં અને એને આપવાનો થતો નથી. અગર કોઈ જિલ્લાની અંદર કે કોઈ પણ ગુજરાતના કોઈ શાળાની અંદર આવો બનાવ બને, આવી પૈસાની માંગણી કરે વાલીઓ પાસે, તો તુરંત જ તાલુકા લેવલે, જિલ્લા લેવલે અમારા શિક્ષણ વિભાગની અંદર તુરંત કમ્પ્લેન કરે, એનું સોલ્યુશન થશે અને એક રૂપિયો આપવાનો થતો નથી. ઘણીવાર ટ્રસ્ટી મંડળને કે પેલું ખ્યાલ પણ ન હોય અને નીચેનો સ્ટાફ આવી ગેરવહીવટી અથવા તો ભૂલ કરતો હોય અથવા તો જાણી જોઈને કરતો હોય, જે તદ્દન જૂઠું છે. શિક્ષણ વિભાગની અંદર આવું નાણાકીય પૈસાની માંગણી કરીને આ એક વેપારીકરણ તરીકે જવું એ યોગ્ય નથી. માટે શિક્ષણ વિભાગ આ પણ બનાવ છે, એનો અમે તપાસ કરીશું ને અન્ય કોઈ જગ્યાએ આવું બને તો ચોક્કસ પ્રકારે અમારા શિક્ષણ વિભાગની સાથે અથવા તો એમને કમ્પ્લેન કરે, અમે એક્શન લેશું.